દસ વર્ષ પછી અડદિયા પહેલી વાર ખાધા, એનું કારણ મારે બાકી છે.
હાલ મમ્મી.
એ છે ને મજા નહોતી ને આખડી મેં લીધી હતી કે બે વસ્તુ નાખી લેવાય. મારી દીકરી બે લીધી હતી, મેં મૂકી દીધી હતી ને અહીંયા આવી તો એ મૂકી દીધી.
અડીદની ઘરની લીધી હતી.
અડદની ઘરની નાખડી લીધી હતી. તે આવી નહીં તો મેં ઘી બધું ઈ ભેરું કરીને રાખ્યું હતું કે શાંતિ દસ વર્ષ અડદિયા ને ખાધા નહીં તો આપણે અડદિયા કરીએ તો ઈ માથી
કારણ કે ઘર ઘી મારા ફેવરેટ છે ને અડદિયા મારા ફેવરેટ છે, પ્લસ અડીદના પાપડ મને બહુ ભાવે, એટલે મેં બે ફેવરેટ વસ્તુ આપણે લઈ આગળ તો એ બે લીધી હતી. દસ વર્ષ પછી હું આવી પછી મારી માનતા તો પૂરી થઈ ગઈ હતી. નાગલને હું ગઈ હતી ને જે માનતા ઉતારવા, એ આ બે વસ્તુ માનતા હતી મારે. નાગલને એટલી માનતા ઉતારેવી, પણ અડદિયા પછી માંદી પડી ને પછી ખાવાનો મૂડ જ નહોતો, આખો બગડે ગયો હતો ટૂંકમાં. તો હવે આજે પહેલા અડદિયા દસ વર્ષ પછી ખાધા અમે મારી માના હાથના. Thank you માં. સોરી માં, અમે તો રોહરામાં ગીત આવે આવ્યું નહીં કરવા પેલા ભરવા મળ્યું, કારણ કે જો માહિતી ની હે ને ત્યાં સુધી જલસા હે, માહિતી ની હે ને ત્યાં સુધી જ મોજ છે.
ઓકે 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 મોસા મોસ કરો.
માં કાંઈ ને, કારણ કે મારી માં ત્રણ દી પરકામાં કરાવી ને મારી આખું ઘરે ગઈ કે ઘરમાં આપણી લાગે તો જે માહિતી છે ને એ જ આપણા પિલોર છે. એના એના ઉપર જ ઘર આપણે હતર પૈસા કમાતા અને હતર રૂપિયા કમાતા અને હતર નોકરી કરતા હતર આપણે ખબર પડતી નહીં. પણ માહિતી વગર કહીને આપણે ક્યારેક કહીએ કે આપણે જ આપણી કરીએ, પણ માહિતી બે દી ઘર બારણે જાય ને તો મારા બાપો થેપડા તમે કહે કે બાપા આ ડેરી છે, અમારા ઘેર લગવા બાંધે ને આપે જાય, તમે થેપડા જાવ હું કામ લેવા જાવ? પાંચ વાગે જાય છે, આઠ વાગે આવે, એને હાલે ટૂંકમાં. પણ પરકામાં ગયા ને દૂધ છાશ વગર બે દીમાં મારે આખું ઉઘડે ગયું. એટલે ન કે ઘરમાં જે સભ્યો હોય બધા હરખું કામ કરતા જ હોય, પણ આપણી વેલ્યુ જ્યારે ત્યારે જ થાય કે જે આપણા પાસે ન હોય ત્યારે. તું પરકામાં ન ગયા સવા વાગ્યામાં ઉઠવો પડતો, સવા વાગ્યામાં વનરાજને નાસ્તો કરી દેવો પડતો ને પછી ધાની પૂરી રોકાવા આવી હતી, તે જવાબદારી બધી મારી માથે આવી ગઈ હતી. ને ટૂંકમાં ન કહું હે ને નવ વાગે ઉઠા, કારણ દસ વાગે ઉઠા ઇઝરાયલ આવી ને તે તું ઘેર નવ દસ વાગે ઉઠા, કારણ કે મારી માઈ કહે કે આ હે ત્યાં આરામ કર, જ્યારે ઉઠવું ત્યારે ઉઠ.
ભૂલી ગયો.
દસ વર્ષ રાતને દી ઉજાગરા કર્યા ડોહ્યું ના હે માહિતી હે એટલે દી હુવે લઈએ ટૂંકમાં.
પાછા તા શિયાર છોકરા હાસવતી હોન થાને તા ટેસ્ટી હુતી રહેતી ઓલી સાત વાગ્યામાં.
તમે ધ્યાન ન રાખ્યું તમારી પરદાન તમારી પરદાની રાખે ને તમે ધ્યાન રાખ્યું હોત તો કે મારી મા મારા બાપો ને તે આ આવી
તમે ધ્યાન રાખો તમારે. અરે એ તો બા સો વાગે એ કઈ ન ઉઠ્યું, મને ઉઠશે મને કે ધાની ઉઠે ન કરવા લાગે તને હલ્યું નહીં.
અમાર કઈ ને ઘેર તો વેલું ઉઠવું, અમે આ પોળો ખાવા આવી.
આવી તો આવી નહીં જેદુનો મેં શાંતિ ભાઈ ઉઠે ને શાંતિ ઉઠે ને સા નથી કર્યો, કાલી કર્યો
આ તો નવ વાગે કે મેં આજે રસોઈ નથી બનાવી.
રસોઈ પણ નથી કરી, સાઈ નથી કર્યો, કઈ શાકી નથી કરી. કોઈ માણસ હોય નું બેસી ગયું તો શાક કરી દે, એ વાત જુદી છે ને. કઈ ઉઠે તાર તો સારા આપડા જેવો કરી દા. ત્રણ વાગે તારી શાક કરી દે. હું લોક લાગુ તો સાઈ સાઈ કર્યો ને કે રોજ ગમે ત્રણ દી વ્યા ગયા.
હા